ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન બગદાણાના તમે કરી શકો છો. આજના લાઈવ દર્શન. અત્યારે મંદિર આવી ગયા છે મિત્રો અને નજીકથી દર્શન કરાવીએ બાપાના. તો આજના લાઈવ દર્શન. ગેટની અંદર ધીમે ધીમે જઈ રહ્યા છીએ, અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. ચારે બાજુ મંડપ લાગી ગયા છે, તમે જોઈ શકો તો ચારે બાજુ મંડપ લાગી ગયા છે. તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીશું મિત્રો. આજના લાઈવ દર્શન તો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. સંગમભાઈ બાપસ્તરામ, મિસ્ટર ચેતન ગેમર બાપસ્તરામ, પરમાર મહેશભાઈ બાપસ્તરામ, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને નજીકથી દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મંદિરની નજીક આવી ગયા છે આપણે. જય શ્રી રામ બાપસ્તરામ સંગમભાઈ, આજના લાઈવ દર્શન. તો ગાંધી મંદિર આવી ગયા છે ભાઈ, આપણે આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે તમને. બધા મિત્રો જોડે જાય, નજીકથી દર્શન કરાવીએ. લાગે છે આજે બધાને વાતાવરણ થોડુંક પવનવાળું લાગે છે, તો બધા કામકાજમાં હશે એવું લાગી રહ્યું છે. લાઈક કરવા માટે આભાર ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. હું દુબઈથી જોડાય જોડાયો. હા ભાઈ, ખૂબ ખૂબ આભાર, દુબઈથી જોડાઈ જાય વિશાલભાઈ બાબસ્તરામભાઈ વિશાલભાઈ વાણનાનકા. આજના લાઈવ દર્શન, ધ્યાન ગાંધી મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી મેહુલભાઈ ગોલાણી, તાલુકો બાબરા, કડીથી જોડાઈ, કીડી બાબરાથી જોડાઈ ગયા છે ભાઈ.
બગદાણા.
નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલ પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. ફટાફટ આવલો બાબા સીતારામ, મેહુલભાઈ ગોલાણી બાબા સીતારામભાઈ, પરમાર મહેશભાઈ બાપા સીતારામ, સંગમભાઈ બાપા સીતારામ, ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. રૂકમણી મિશ્રા બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન કરી શકો છો. હરસુખભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ જશે, તેમને પણ બાપા સીતારામભાઈ હરસુખભાઈ.
તો બધા મિત્રો બાપા સીતારામ. નવા મિત્ર જોડાણને જણાવો કે આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો તમે. તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ચેતનભાઈ બાપા સીતારામભાઈ. મિત્ર લાઈવ આરતી આવશે ત્યારે મૂકી દઈશ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. ધીમે ધીમે ટ્રાફિક ચાલુ થઈ ગઈ છે, તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો અને બાપાના દર્શન કરાવીએ. ચાલો લાઈવમાં જે જોડાઈ જાય જાણો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારના આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ લાઈવ દર્શન થઈ શકે. ચાલો હવે ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ સમાધિ મંદિર તરફ.
પગે લાગેલે.
ચાલો તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક થોડુંક વધી ગયું છે મિત્રો ધીમે ધીમે. તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો આજ છે સમાધિ મંદિર. સમાધિ મંદિર આવી ગયા છે. તો સમાધિ મંદિર લાઈવ દર્શન મિત્રો આજના. એ પહેલા જણાવી દઉં કે નવા મિત્રો હોય અને ચેનલમાં પહેલી વાર જોડાણ હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી લો મિત્રો, જેથી કરી સવાર અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા, લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. ઘણા બધા મિત્રો લાઈક પણ કરી દીધી છે, કોમેન્ટ પણ બધા મિત્રોને આવી રહી છે. બાપા સીતારામ ચેતનભાઈ ગેમર, પરમાર મહેશભાઈ બાપા સીતારામ. આજે હું બાપાની આરતીનો વીડિયો અપલોડ કર્યો. સંગમભાઈ આરતીનો વીડિયો અપલોડ કરી દીધો છે ભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો, પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો તો હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિર દર્શન કરાવીએ. હાર્દિકભાઈ બાપા સીતારામ હાર્દિકભાઈ. તો ધ્યાન મંદિર તરફ જઈએ ધીમે ધીમે અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધ્યાન મંદિર આવી ગયા છે હાર્દિકભાઈ બાપા સીતારામ. ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ રોજ લાઈવ દર્શન થઈ શકે. ભાઈ બગદાણા મેં મંદિરો છે છે ખબર નહીં ભાઈ. વિજયભાઈ, બાબા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હો લાઈવમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શક્યા. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવી છે મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકો. સંગમભાઈ બાપા સીતારામ. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ધ્યાન મંદિરના બધા લાઈવ દર્શન. સુરેશભાઈ પ્રજાપતિ, બાપા સીતારામભાઈ, સુરેશભાઈ, ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો છો. અને નવા મિત્રો જોડાના એમને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. હમ સેવા કરવી તો આપણે રાખે આપ મિત્ર, સેવા કરવી તો ગમે એની રીતે સેવા કરી શકો મિત્રો. ફટાકડા વ્લોગ એના માટે કોઈ આપણે રાખીએ કે એવું કંઈ નહીં. અહીંયા લાખ ઘણા બધા મિત્રો છે એ સેવા માટે આવે છે અને પોતપોતાની રીતે સેવામાં રહે છે. ધવલભાઈ રબારી, બાપા સીતારામભાઈ, કિંગ ઓફ નિકુલ રાઠોડ, બાપા સીતારામભાઈ, પ્રદીપ બ્લોગ, બાપા સીતારામ પ્રદીપભાઈ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન ફરીવાર જણાવી દેવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈએ મિત્રો, નવો મિત્રો, જેથી કરી રોજ લાઈવ દર્શન થઈ શકે. સવારે અને આઠ વાગે અને સાંજે આઠ વાગે રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી ઘરે બેસીને દર્શન કરી શકો મિત્રો. ચાલો હમણાં ધીમે ધીમે આપણે, હા ભાણા પ્રદીપભાઈ ભાણો, બાબા સીતારામભાઈ, ધવલભાઈ, પ્રતિકભાઈ આહિર, બાબા સીતારામભાઈ, પ્રતિકભાઈ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ધવલભાઈ રબારી. ચાલો તો થોડાક આ બાજુ જઈએ મિત્રો અને વડના દર્શન કરાવીએ. પ્રદીપભાઈ ભાણા તમને, બાબા સીતારામ, અક્ષય વૈદ, અક્ષય વૈદ, બાબા સીતારામભાઈ, અક્ષયભાઈ. તો આ છે બાપાનો વડલો. આમાં તમે હા મિત્રો તમે ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું. અને નવા મિત્રો ઘણા જોડાઈ જાય છે. નવા મિત્રોને જણાવવાનું કે આપણે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી બાપાના તમને રોજ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે બાપાના રોજ દર્શન કરાવી છે લાઈવ, તો તમે ઘરે બેસીને દર્શન કરી શકો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો, ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે.
જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે ભાઈ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે બીજા મંદિર તરફ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે બાપાનો વડ, જેમાં બાપાના દર્શન થાય છે. તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને. ચાલો, નવા મિત્રો જોડાણ અને જણાવો કે આપણે ચેનલમાં પહેલી વાર જોડાણ હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ગોવિંદભાઈ ચૌહાણ, બાપા સીતારામભાઈ. ચાલો તો હવે ધીમે ધીમે આપણે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તો અહીંયાથી મંદિર જોઈશું મિત્રો, તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના વિપુલભાઈ ઢાપા, બાબા સીતારામભાઈ, ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી રહી છે, લાઇક પણ ઘણા બધા મિત્રોને આવી ગઈ, તો તમને ખૂબ ખૂબ આભાર લાઇક કરવા માટે આજના લાઈવ દર્શન. તો નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા અને ફરી જણાવી દેવાનું કે આપણે ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આજના લાઈવ દર્શન કરી શકો છો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી દેવી મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ હવે એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે આઠ વાગે, કાલે રવિવાર હોવાથી થોડુંક વહેલા મોડું થઈ શકે, આઠ અથવા તો નવ દસ જેવું થઈ શકે, ત્યારે આપણે લાઈવમાં મળીશું મિત્રો. કાલે રવિવાર હોવાથી લાઈવમાં ટાઈમમાં થોડોક ફેરફાર થશે મિત્રો, કેમ કે કાલે રવિવાર છે તો વહેલા મોડું થશે મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને વાપસ રામ, જય શ્રી રામ. લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર મિત્રો. ફરી પાછા કાલે સવારે લાઈવમાં મળશે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ. ફટાકડા લોક બાપા સીતારામ, રૂકમણી મિશ્રા બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.